હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી પ્રમાણે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે સમગ્ર ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી. આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરાયું છે. આવતીકાલે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટ્રોમની સંભાવના છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય થતા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે જુનાગઢ જિલ્લામાં સવારથી જ આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી. આજે સવારથી જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. મેંદરડા તાલુકામાં સવારે 6થી બપોરે 12 વાગ્યા દરમિયાન 13 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારના અનેક રસ્તાઓ પર પાણી ભરાતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. બીજી તરફ સૌરાષ્ટ્રના સૌથી મોટા શેત્રુંજી ડેમના 59 દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. જુનાગઢ અને પોરબંદર જિલ્લાની વાત કરીએ તો બંને જિલ્લામાં બારે મેઘ ફાંગા થતા ચારે તરફ પાણી જ પાણી જોવા મળે છે. જુનાગઢ, મેંદરડા, કેશોદમાં માત્ર 6 કલાક જેટલા સમયમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબકતા બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાય છે. વંથલીમાં 10 ઇંચ વરસાદ છે, માણાવદરમાં 5 ઇંચ, બીજી તરફ પોરબંદરમાં 5 ઇંચ, કુતિયાણામાં 5.5 ઇંચ, ભાવનગરના મહુવા, વલસાડના કપરાડામાં પણ 5-5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે તાલાળા, માંગરોળ અને રાજુલામાં 4-4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જુનાગઢ તાલુકાના માણાવદરમાં ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો બીજી તરફ રસાલા ડેમ ઓવરફ્લો થયો છે અને પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં 11.5 ઇંચ, વેરાવળમાં 5 ઇંચ કરતાં વધારે, કોડીનારમાં 5 ઇંચ, ગીરગઢડામાં 4.75 ઇંચ અને ઉમરગામમાં 4.72 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના 6થી બપોરે 2 વાગ્યા સુધીમાં ગુજરાતના 23 તાલુકામાં અડધા ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે.
ગુજરાતમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થતા મેઘ તાંડવ સર્જાયું છે, જેને પગલે હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં 24 કલાકમાં 12 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે, જ્યારે પ્રાચી તીર્થ ખાતે માધવરાય ભગવાનનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. અમરેલીના જાફરાબાદમાં મકાન પર વીજળી પડી તો જૂનાગઢના માંગરોળમાં નોળી નદીના પૂરે કોઝવે બંધ કરાવ્યો. વરસાદે ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચાડ્યું છે. તંત્રએ માછીમારોને સાબદા રહેવા ચેતવણી આપી છે. હવામાન વિભાગ દ્વારા બપોરે 1થી 4 વાગ્યા દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટ જિલ્લામાં રેડ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાની, તો નવસારી જિલ્લામાં સવારે 6થી બપોરે 2 વાગ્યા સુધીમાં નોંધપાત્ર વરસાદ થયો છે. નવસારીના ખેરગામ તાલુકામાં સૌથી વધુ 2.49 ઇંચ વરસાદ છે, જ્યારે વાંસદામાં 2.24 ઇંચ, ગણદેવીમાં 1.50 ઇંચ અને ચીખલીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે નવસારીમાં 2 મીમી અને જલાલપોરમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના પાટનગર ગણાતા સુરત શહેરમાં આજે સવારથી શરૂ થયેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. માત્ર 2 ઇંચ વરસાદમાં જ શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરીને કતારગામ વિસ્તાર ફરી એકવાર પાણીમાં ડૂબી ગયો છે, જે આ સિઝનમાં બીજી વખત ઘટના બની છે. વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થતાં 34 ડેમ 100% ભરાયા છે. 4399 લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે, જ્યારે 763 લોકોનું રેસ્ક્યુ કરાયું. વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ભરાતા 29 રસ્તા બંધ થયા, જેમાં એક નેશનલ હાઈવે છોટાઉદેપુર અને બીજું વડોદરાના બે સ્ટેટ હાઈવે. આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. Swaraj ચેનલ Subscribe કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.